PANCHMAHAL જિલ્લાના શહેરા પોલીસ મથક વિભાગ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિર વિધાનસભા ગૃહના ડેપ્યુટી સ્પીકર જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં રાખવામાં આવી હતી. જેઠાભાઈ ભરવાડ તેમજ પોલીસ અધિકારીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિરની શરૂઆત કરાઈ હતી અને આ કાર્યક્રમના અધ્યક્ષ વિધાનસભા ગૃહના ડેપ્યુટી સ્પીકર જેઠા ભરવાડે જણાવ્યું કે તાલુકા મથક ખાતે બ્લડ બેંક શરૂ થનાર છે અને રેસકોર્સ સોસાયટીનું મકાન બને તે ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી છે. તાલુકાના પ્રજાજનોને લોહીની જરૂર પડે ત્યારે બહાર ન જવું પડે તે માટે બ્લડ બેંક વહેલી તકે શરૂ થાય તે માટે મારા પ્રયત્નો શરૂ છે. સાથે ઉપસ્થિત સૌને રક્તદાન માટે અપીલ કરાઈ હતી. પોલીસ દ્વારા આયોજિત રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં પોલીસ વિભાગ, તાલુકાના અગ્રણીઓ તેમજ પ્રજાજનોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી.
શહેરા તાલુકાની અંદર રેડક્રોસ સોસાયટીનું મકાન બનાવવા માટે જમીનની માગણી કરી છે અને સોસાયટી રજિસ્ટ્રેશન પણ કરી દીધી છે. ટૂંક સમયમાં જમીનની માગણી કરી છે તો સીએમ સાહેબ સાથે ફાઇલ છે, એ ટૂંક સમયમાં ફાઇલ મંજૂર થઈને આવશે એટલે આપણે રેડક્રોસ સોસાયટીનું મકાન શહેરા તાલુકાની અંદર આપણે ચાલુ કરીશું. અને રક્તદાન કરવું એ એક સારો વિચાર છે. કોઈ ગરીબ માણસની જિંદગી બચે, ગરીબને ફાયદો થાય અને શહેરા તાલુકામાં જ્યારે રેડક્રોસ સોસાયટી ઊભી થશે ત્યારે મને લાગે છે કે જે ઓછામાં ઓછી કિંમતે લોકોને રક્ત લોહી આપવાનું કામ કરવામાં આવશે.
આજરોજ શહેરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એક મહાદાન તરીકે ગણાય, જેની ગણતરીમાં થાય છે એવા રક્તદાનનું આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેની માટેની અમને અમારા રેન્જ સાહેબશ્રી તેમજ અમારા પોલીસ જિલ્લા પોલીસ વડા શ્રી નાઓ તરફથી પણ સૂચન મળેલ અને તેઓના આજ્ઞા અને એમના સૂચન અનુસાર આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. ખૂબ જ લાંબા સમય પછી, લાંબા ગાળા પછી આટલો મોટો કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જે કેમ્પમાં સ્થાનિક નાગરિકોનો ખૂબ જ સહયોગ અમને મળ્યો છે.
શહેરા પોલીસ સ્ટેશન ખાતે રક્તદાન શિબિરનું આયોજન આજરોજ કરવામાં આવેલ હતું, જેમાં મેં પણ રક્તદાન કર્યું છે અને તમામને વર્ષમાં એકવાર રક્તદાન ડોનેશન કરવા માટે અપીલ કરું છું. વધુમાં આ ડોનેશન કેમ્પમાં શહેરાના લોકલાડીલા ધારાસભ્યશ્રી પણ અહીં હાજર રહેલ હતા.